આ છે આણંદના બામણ ગામમાં આવેલું આરોગ્ય સબ સેન્ટર. આરોગ્યની સુવિધા મળી રહે તે માટે આ આરોગ્ય સબ સેન્ટર તૈયાર કરાયું છે, પરંતુ સરકારી બાબુઓ અને નેતાઓને આરોગ્ય સબ સેન્ટરના ઉદ્ઘાટન માટે સમય ન હોવાથી તમામ સુવિધાથી સજ્જ આરોગ્ય સબ સેન્ટર હાલ ધૂળ ખાઈ રહ્યું છે. 2 વર્ષ પહેલા તૈયાર કરાયેલું આરોગ્ય સેન્ટર હજુ પણ ખુલ્લું ન મુકાતા આ વિસ્તારના દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. જેથી તુળજા ભવાની વિસ્તાર અને આસપાસના લોકોને આરોગ્ય સેવાઓ માટે 2 કિલોમીટર દૂર આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જવું પડે છે. મહત્વની વાત તો એ છે કે આ આરોગ્ય સબ સેન્ટરના તબીબ સહિત આરોગ્ય સેવાઓ માટે મહેકમ પણ ફાળવી દેવામાં આવ્યો છે, પરંતુ આ મહેકમનો સ્ટાફ હાલમાં અન્ય જગ્યાએ પોતાની સેવાઓ આપી રહ્યો છે. આરોગ્ય સબ સેન્ટર સુધી જવા માટે પાકો માર્ગ પણ નથી. ચોમાસામાં અહીંથી પસાર થવું પણ જોખમી બને છે, તેમ છતાં પણ તંત્ર પાકો રસ્તો નથી બનાવતું.
2 વર્ષથી એનું ઉદ્ઘાટન થયું નથી. એનું દવાખાનાનું કમ્પ્લીટ કામ છે, છતાં રોડ રસ્તા નથી. આજુબાજુના લોકો આવી શકે એવી પોઝિશન નથી. ખરેખર જોઈએ તો આજુબાજુના વિસ્તારના લોકો અને ઘણી બધી તકલીફ પડી રહી છે એમ.
ચાલુ થાય તો બહુ સારું, કારણ કે અમારા છોકરાઓ પણ બીમાર થાય, અડધી રાતે જવાનું થાય. અહીંયા નજીક હોય તો અમારા જેવા આવી શકે અને આગળ કંઈ ચાલુ થાય એની કાર્યવાહી માંગ કરીએ છીએ.
તમારે દવા ક્યાં લેવા જવું પડે અત્યારે?
અમારે તો ગામમાં જવું પડે, પણ ગામમાં કોઈ ડૉક્ટર કે કોઈ હાજર હોય ના.
વૃદ્ધ માણસ પડી જાય છે, જ્યારે ચોમાસું હોય ત્યારે પાણી ભરાઈ જાય તો એની તો કંઈ કાર્યવાહી થતી નથી. આવવા જવામાં તકલીફ પડે છે. તો પછી દવાખાનું ચાલુ થશે તે પહેલાં રસ્તાનું કંઈ થાય તો સારું રહે.
એ પીઆઈયુની આ ટેન્ડર પ્રક્રિયા અને કોન્ટ્રાક્ટના કારણે ડિલે થયેલું છે, જે હવે ટૂંક સમયમાં પીઆઈયુ મારફતે પૂર્ણ કરી અને અમને આરોગ્ય વિભાગને સોંપણી કરવામાં આવશે.